તો ગાઈસ જુઓ, બજાયું ઉપર બેડરૂમમાં હે. જો, બહાર કાઢ્યા એટલે બહાર કાઢીને બહાર બેસી ગયો. બ્લોગ કેમ છો બધા, મજામાં? ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે ખેતરમાં, કારણ કે મરચાં વેણવાનું ચાલુ થઈ ગયું છે એટલા માટે, કારણ કે પહેલું જ આજે વેનાઈ છે. તો પેલી બાજુ મોણહો કરે છે, એ બાજુ વેના છે, પેલી બાજુ મોણહો કરે પેલા ખેતર. આ બાજુ થોડીક રોપી હતી ત્યાં ઘર હું બેઠો બેઠો વેના હું જો આટલા વેણ્યા, કારણ કે આપણને બહુ ફાવતું નહીં, શાંતિ વેની છે. પર આટલો આ જો પેન હી મેં જો આટલે જ આવ્યો હું, જો હજુ પેન લગી બાકી. તો કહીશ આપણને એટલું બધું મરચાં વેણવાનું ફાવતું નહીં, એટલા માટે હું થોડું થોડુંક ધીમે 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 થોડું થોડુંક ધીમે ધીમે વેના હું. જો આ મરચાં થયા હે. તો ગાઈસ જો, હું બેસી ગયો સોયડે, કારણ કે આપણા અહીં તાપમાં બહુ થયું નહીં, બરોબર. જો આ બહાર કાઢ્યા એટલે બહાર કાઢીને બહાર બેસી ગયો. જેવું થયું કંઈ બાર વાગે છૂટી જશે મોણહો, એટલે હવે સાડા અગિયાર જેવું થયું, હજુ અડધો કલાક બાકી છે. આ બાજુ કાકાને કંઈ એના છે. તો ગાઈસ જો, મરચાનું બધું પતી ગયું, અમે જઈએ જ છીએ ઘેર. આવે જો ટેમ્પી આવી ગઈ, ટેમ્પી ભરી દીધા, કારણ કે બહુ બધું થાકી જતું. બીજા મોણહો આવે પાછળ, એમાં ટેમ્પી ભરીને લઈ જવાના છે. તો ગાઈસ જો, ખેતરમાં આવી ગયા હતા, નહીં તો રેડી થઈ ગયો હતો, પણ સારું થોડું વધુ રહી ગયું હતું, તો પાછું અત્યારે જવાનું હોત ના તો ત્રણ વાગે જવાનું. તો મિત્રો ત્રણ વાગી ગયા એટલે પાછા ખેતરમાં જઈએ છે, તો થોડુંક અધૂરું વેણવાનું તે વેણાઈ જાય એટલા માટે, કારણ કે મોણહો ત્રણ પાછા કર્યા, કારણ કે થોડુંક અધૂરું હતું એટલે મોણહો કરવો પડે. તો હું પણ મારે પાછું પણ જવું પડશે, કારણ કે થોડી કોથળીઓ બહાર કાઢવાની થવાની બહાર કાઢવાની થશે એટલા માટે તો હું પણ જવાનો હું. તો મિત્રો બસ વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, જો કંઈ ટાઈમ મળશે તો હું વ્લોગ ચાલુ રાખીશ. તો મિત્રો જુઓ, હું ખેતરમાં આવતો રહ્યો, કારણ કે બોનું કાઢીને ધીમે રહીને હું આવતો રહ્યો મોટા પપ્પા જોડે, ને અત્યારમાં આવ્યા છે કોંટો લેવા. જે અમે કઈ બાજુ કે જે અમે લોકેશન હતું અમારું જૂનું, જે અમારું જૂનું લોકેશન હતું, જેમ ભૂતવાળી વીડિયો બનાવતા હતા, એ લોકેશન ઉપર અમે પાછા જો અહીં ઉતર્યા હતા. અમે જગ્યાએ ઉતર્યા હતા ભૂત જોવા માટે, એટલે આટલે આટલે પેન જતા હતા, પણ એ જગ્યાએ અત્યારે પાણી થઈ ગયું જો, કારણ કે ચોમાસાનું બધું પાણી ગટર બટરનું પાણી છૂટ્યું એટલે પાણી આવી ગયું. અને અત્યારે જે અહીં અમે આવતા હતા પેલી બાજુ જો જો બજાયું ઉપર બેડરૂમમાં હે. જો જો આપા રવિ.